નમસ્કાર અને સ્વાગત છે. તાજેતરમાં એક સમાચાર બહુ ચાલ્યા, ખબર છે, વરિષ્ઠ નાગરિકો માટે ભારતભરમાં મફત મુસાફરી. હા, ટ્રેન, બસ, મેટ્રો અને વાત તો ત્યાં સુધી હતી કે સ્થાનિક ફ્લાઇટ્સમાં પણ. એમ કહેવાયું કે બસ આધાર કે વોટર આઈડી બતાવો એટલે લાભ મળે, અને હેતુ પ્રવાસનને પ્રોત્સાહન આપવાનો.
હા, બિલકુલ. આ વાત અમુક ન્યૂઝ પોર્ટલ જેવા દેખાતા પ્લેટફોર્મ પર, સોશિયલ મીડિયા પર અને ખાસ કરીને પેલી એક વેબસાઇટ mcfaridabad.com, જે દાવો કરતી હતી કે ફરીદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે.
બરાબર. તો આજે આપણે એ જ જોવાનું છે કે આ સ્ત્રોતોમાં, આ દાવાઓમાં સત્ય કેટલું છે. ચાલો ઊંડા ઉતરીએ. અમે આની પાછળ ગયા ને તો પહેલી નજરે જ અમુક વસ્તુઓ થોડી શંકાસ્પદ લાગી. જેમ કે કોઈ મોટા જાણીતા મીડિયા હાઉસે આ સમાચાર ચલાવ્યા જ નહીં.
એ પહેલો સંકેત.
અને પેલી વેબસાઇટ mcfaridabad.com એ પોતે જ વિચિત્ર હતી. એના પર અમારા વિશે કે સંપર્ક માટેનું કોઈ પેજ જ નહીં.
હા, સામાન્ય રીતે હોય છે.
અને સરકારી વેબસાઇટનું સરનામું કેવું હોય, .gov.in કે .nic.in, પણ આનું એવું નહોતું, સાવ અલગ જ. અને સૌથી નવાઈની વાત તો એ હતી કે વેબસાઇટ ભલે ફરીદાબાદ પાલિકાની હોવાનો દાવો કરે, પણ એના પર બીજા કેટલાય અસંબંધિત વિષયો પર લેખો હતા.
હા, એટલે સ્પષ્ટ છે કે કંઈક ગડબડ છે.
આ બધું જોઈને જ લાગે કે કદાચ જાણી જોઈને ગેરમાર્ગે દોરવાની કોશિશ હશે. અને પછી એક બીજો જબરજસ્ત વળાંક આવ્યો. એ વેબસાઇટ પર બધા લેખ એક જ નામે હતા, કેથરીન જોન્સન, અને સાથે એક ફોટો હતો. અમે થોડી તપાસ કરી તો ખબર પડી કે એ ફોટો તો ફ્લોરેન્સ કોલગેટ નામની બ્રિટિશ વિદ્યાર્થિનીનો છે.
ઓહ.
હા, જે 2012માં એના સંપૂર્ણ ચહેરા માટે જાણીતી બની હતી. ક્યાં કેથરીન જોન્સનને ક્યાં ફ્લોરેન્સ કોલગેટ!
બાપરે! એટલે આ બધા સંકેતો ખરેખર બહુ મહત્વના છે. આ ખાલી દેખાવની વાત નથી. અમે છે ને ગ્રામરલી જેવા એઆઈ ડિટેક્શન ટૂલ વાપર્યા અને ખબર પડી કે વેબસાઇટ પરનું લખાણ 100% એઆઈ જનરેટેડ હતું.
શું વાત કરો છો! એટલે કોઈ માણસે લખ્યું જ નથી?
ના, કમ્પ્યુટર પ્રોગ્રામથી બનેલું લખાણ. અને બીજું, સ્કેમ ડિટેક્ટર, જે ઓનલાઈન ફ્રોડ રોકવામાં મદદ કરે છે, એણે આ સાઇટને 100માંથી ખાલી 36.7નો સ્કોર આપ્યો.
36.7? એટલે બહુ ઓછો કહેવાય.
હા, અને એણે શંકાસ્પદ, વિવાદાસ્પદ અને ફ્લેગ કરેલ ગણાવી. એમણે એમ પણ કહ્યું કે આનાથી ફિશિંગ અને સ્પેમિંગનું જોખમ છે.
ઓહો, એટલે અંગત માહિતી ચોરાઈ શકે અથવા નકામા મેસેજ આવી શકે.
બરાબર. એટલે આ કેટલી સરળતાથી વિશ્વાસપાત્ર દેખાતા નકલી સમાચાર ફેલાવી શકાય છે એ દેખાડે છે.
અને તમે કીધું એમ, આ પહેલીવાર નથી બન્યું, બરાબર?
ના, બિલકુલ નહીં. આ એક પેટર્ન છે. યાદ છે પેલું ભાડુઆત પર ઓક્યુપેન્સી ટેક્સ નાખવાના ખોટા સમાચાર?
હા, યાદ છે.
કે પછી યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર જીએસટી લાગશે એવી વાતો?
કે પેલું 4 દિવસીય વર્ક વીક.
હા, એ બધી અફવાઓ પણ આવી જ રીતે ફેલાઈ હતી.
હા, આવી જ શંકાસ્પદ વેબસાઇટ્સ દ્વારા, જે ઘણીવાર સરકારી હોવાનો દેખાવ કરે.
અમે પછી સત્તાવાર પુષ્ટિ માટે પણ પ્રયાસ કર્યો. પૂર્વ રેલવેના જે સીઆરપીઓ છે, શ્રી દીપ્તિમોય દત્તા, એમણે સ્પષ્ટ કીધું કે આ સમાચાર ખોટા છે, નકલી છે. અને પશ્ચિમ બંગાળના પરિવહન મંત્રી શ્રી સ્નેહાશીષ ચક્રવર્તી, એમણે પણ આ વાતને રદિયો આપ્યો.
એટલે સત્તાવાર રીતે પણ ના પાડી દેવાય છે.
બિલકુલ. અને એ પણ યાદ રાખવા જેવું છે કે રેલવે પહેલાં જે 50% રાહત આપતી હતી વરિષ્ઠ નાગરિકોને, એ કોવિડ વખતે બંધ થઈ હતી, માર્ચ 2020માં, અને હજુ સુધી ફરી ચાલુ નથી થઈ. એના માટે નાણાકીય કારણો અપાયા છે. આઈઆરસીટીસી પોર્ટલ કે રેલવે બજેટમાં પણ એનો કોઈ ઉલ્લેખ નથી.
તો પછી સવાલ એ જાય કે આવી નકલી વેબસાઇટ્સ બનાવે છે કોણ અને શા માટે? મુખ્ય હેતુ તો લાગે છે કે જાહેરાતો બતાવીને પૈસા કમાવાનો. એક સાયબર સુરક્ષા સંશોધક છે કરણ સૈની, એમના કહેવા મુજબ આવી સાઇટ્સ ગૂગલ એડસેન્સનો ઉપયોગ કરે છે.
એટલે ગૂગલની જાહેરાત સિસ્ટમ?
હા, જેનાથી વેબસાઇટ પોતાની સામગ્રી પર જાહેરાત બતાવીને કમાણી કરે. આમ તો ગૂગલ આવી ખોટી માહિતીવાળી સાઇટ્સને મંજૂરી ના આપે. પણ હવે આ એલએલએમ્સ આવી ગયા છે ને, મોટા ભાષા મોડેલો, જે માણસ જેવું લખાણ આપોઆપ બનાવી દે.
હા, એઆઈ.
હા, એના ઉપયોગથી સારી ક્વોલિટીનું દેખાતું કન્ટેન્ટ સહેલાઈથી બની જાય છે અને સિસ્ટમનો દુરુપયોગ થાય છે.
એટલે ટેકનોલોજીનો આવો પણ ઉપયોગ.
હા, સૈનીની સલાહ બહુ સ્પષ્ટ છે. કોઈ પણ સરકારી યોજનાના સમાચાર આવે ને, તો હંમેશા સરકારી વેબસાઇટ પર જ ચેક કરો અથવા તો કોઈ જાણીતા ભરોસાપાત્ર સમાચાર સ્ત્રોતમાંથી જ ખાતરી કરો.
તો ટૂંકમાં, વરિષ્ઠ નાગરિકો માટે મફત મુસાફરીની જે વાત વાયરલ થઈ એ તદ્દન ખોટી છે. આ અફવા અવિશ્વસનીય અને કદાચ એઆઈ દ્વારા ચાલતી વેબસાઇટ્સે પૈસા કમાવા માટે ફેલાવી હતી. એટલે આના પરથી ફરી એ જ વાત સામે આવે છે કે ઓનલાઈન કંઈ પણ વાંચીએ, ખાસ કરીને સરકારી યોજનાઓ વિશે, તો એને ચકાસ્યા વગર સાચું માની ન લેવું જોઈએ.
અને છેલ્લે એક વાત કહેવાની કે આ ખાલી ખોટી માહિતીની વાત નથી. આ એ પણ બતાવે છે કે આજના ડિજિટલ જમાનામાં આપણા વિશ્વાસ સાથે કેવી રમત રમાઈ રહી છે અને એટલે જ સત્તાવાર સ્ત્રોતોમાંથી માહિતીની ખરાઈ કરવી કેટલી બધી જરૂરી બની ગઈ છે.
સાચી વાત.
આપણે ઓનલાઈન જે વાંચીએ છીએ એના પર સવાલ ઉઠાવવાની અને સત્ય શું છે એ જાણવા માટે થોડી વધારે મહેનત કરવાની જરૂરિયાત ખરેખર કેટલી વધી ગઈ છે એ વિચારવા જેવું છે.
આશા છે કે આ વિડીયોમાં કરેલી ચર્ચા અને વાત આપને ગમી હશે. આ પ્રકારના વિડીયોના અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, આ વિડીયોને આપના મિત્રોને શેર કરીને તેમને પણ આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા કહો. આભાર. મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.